અન્ન સુરક્ષા અધિકાર અભિયાને કર્યો ખાદ્ય સુરક્ષા સર્વેક્ષણ. ગુજરાતમાં એનએફએસએના અમલીકરણના દસ વર્ષ બાદ કરવામાં આવ્યું સર્વેક્ષણ. દાહોદ, પંચમહાલ, મોરબી અને ભાવનગર જિલ્લામાં કરવામાં આવ્યું હતું સર્વેક્ષણ. સેજલ દંડ અને પ્રોફેસર દીપા સિન્હા દ્વારા આ સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું.
આ હંગર સ્ટડી એકચ્યુઅલી અમને જે એનેકડોટલ એવિડન્સ મળે છે અને સરકારનો ડેટા કે છે એ અમારે પણ જાણવું હતું. એટલે આ ટેકનિકલી આ અન્ન સુરક્ષા અધિકાર અભિયાન આને રસ્તા પર લઈ જશે, ઇલેક્શન્સમાં લઈ જશે. જ્યાર સુધી ભૂખ અને કુપોષણ ગુજરાત રાજ્યના દરેક સમાજના ક્ષેત્રનો કન્સર્નનો મુદ્દો નહીં બને ત્યાર સુધી આને આના માટે લડ્યા કરશું. અમને જરૂર પડે તો અમે કોર્ટ પણ જઈશું, કેમ કે આ વિધિગત રીતે લોકોને પોતાના હકથી છીનવી લેવામાં આવે છે. આના રેપ્રેઝન્ટેશન્સ અમે વારે વારે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ કરેલા છે. અમે ડીજીઆરઓને, એસજીઆરઓને પણ આ કમ્પ્લેન્ટ્સ કરેલી છે, પણ એ જો કમ્પ્લેન્ટ્સનો સમાધાન દોઢ વર્ષ સુધી નથી આવતો તો હવે રસ્તા પર જવા અને કોર્ટમાં જવા સિવાય બીજો કોઈ ચારો રહેતો નથી.